મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ઠંડુગાર ઉત્તર ભારત, ગાઢ ધુમ્મસ છવાયો. ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીના ઝપેટમાં આવી ગયું છે. તો ઠંડીની સાથોસાથ ગાઢ ધુમ્મસ પણ છવાઈ ગયું છે. તો આઈએમડીએ 2 જાન્યુઆરી સુધી તીવ્ર ઠંડી અને ગાઢ ધુમ્મસની આગાહી કરી છે. તે મુજબ પંજાબ, હરિયાણા, ચંદીગઢ, યુપી, એમપી અને ઉત્તર રાજસ્થાનના ઘણા ભાગોમાં આજે પણ કડકડતી ઠંડી પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પૂર્વ યુપી, એમપીમાં 1 જાન્યુઆરી એટલે કે આજે ખૂબ જ ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના છે. તો દ્રશ્યતા 50 મીટરથી ઓછી રહેવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, તમારા વિસ્તારનું પણ વાતાવરણ કેવું છે, ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો. બીજા સૌથી મોટા સમાચાર, અંબાણીને નફો કર્યો, અદાણીએ કર્યું મોટું નુકસાન. મોટા બિઝનેસમેન મુકેશ અંબાણી માટે વર્ષ 2023 શાનદાર રહ્યું છે. તેમની સંપત્તિમાં આ વર્ષે લગભગ 10 અબજ ડોલરનો વધારો થયો છે, જે બાદ તેમની કુલ સંપત્તિ 97.0 અબજ ડોલર થઈ ગઈ છે. તો હાલમાં તેઓ વિશ્વના 13મા સૌથી અમીર વ્યક્તિ છે. તો બીજી તરફ ગૌતમ અદાણીને આ વર્ષે 37.3 અબજ ડોલરનું નુકસાન થયું છે. તેઓ વિશ્વના અમીરોની યાદીમાં 15મા સ્થાને છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટને લઈને નિયમો જાહેર. ગૃહ વિભાગ દ્વારા ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટને લઈને સત્તાવાર રીતે નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં વિવિધ નિયમો આપ્યા છે. તો ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં જે છૂટછાટ મળશે, તો પરમિટ હોલ્ડરને જે સર્વે કરવામાં આવશે, તો લાયસન્સ 1 અને 5 વર્ષ માટે મળશે. તો લાયસન્સના સમય દરમિયાન બાકી રહેલા વાઇનોને જથ્થો પરત જમા કરાવવો પડશે. તો આવા ઘણા બધા નિયમો પણ બહાર પાડ્યા છે. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સુરત જિલ્લામાંથી મળ્યા છે. સુરતના ઓલપાડના કાંઠા સુગરના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય કિરીટ પટેલે પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું. રાજીનામા પાછળનું કારણ શેરડીના પૈસા નથી ચૂક્યો તેમજ વહીવટમાં ગેરરીતિ થઈ હોવાનું સામે આવ્યું છે. જોકે આજે સુગર બોર્ડની બેઠક મળશે, તેમાં સ્પષ્ટ થઈ જશે કે આ રાજીનામું કેમ આપવામાં આવ્યું છે. તો હાલ સુગર મિલને શેરડીનો પૂરતો જથ્થો પુરવઠો મળી રહ્યો નથી, તેથી જે બંધ જેવી હાલતમાં છે. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવે છે. આ વખતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી ખાસ રહેશે. ગણતંત્ર દિવસ પરેડ 2024માં આ વખતે 25 મિત્ર દેશોના બાળકો ભાગ લેશે. ત્યારે એનસીસીના મહાનિર્દેશક લેફ્ટનન્ટ જનરલ ગુરબીર પારે જણાવ્યું કે આ વખતે બાળકોને યુવા વિનિમય કાર્યક્રમ હેઠળ બોલાવવામાં આવશે, જેમાં Argentina, Bhutan, Brazil, check Republic, Fiji, Kazakhstan, Kenya, Laos, Maldives અને નેપાળ સહિતના 25 જેટલા દેશોના નામ સામેલ છે. બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનનું મોટું નિવેદન. 2040 સુધીમાં ભારત વિશ્વમાં નંબર 1 અર્થતંત્ર બની જશે. જ્યાં દર્શક મિત્રો, ઓડિશાના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ભારતના અર્થતંત્ર અંગે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ભારતનું અર્થતંત્ર વિશ્વમાં પાંચમા સ્થાને છે, પરંતુ 2040 સુધીમાં ભારત વિશ્વમાં નંબર 1 અર્થતંત્ર બની જશે. તો આયોજન અને તૈયારી વિના આ શક્ય નથી. તો આ ધ્યેયને ધ્યાનમાં રાખીને સ્કિલ્ડ હબની કલ્પના કરવી જોઈએ.